વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
હવે જવું પડશે આપણે. પેલી વખત તમે આવ્યા હતા ખબર વાળા,
ઓ તમારો વારો ને?
એકન જવું પડશે.
હા જી.
આટું હેડો તને હેડી હવે ધીરે ધીરે.
હા ઓ આટો જઈએ તને હવે.
ચેવું શીરો બીરો ખાધો ને?
હા વાહ જોર શીરો બને તો હું
આ તમારે તો પેલે નહીં, એટલે પેલા શું કેવાય વિષ્ણુજી આવ્યા હતા ખબર?
નહીં જ ના. વાહ આ તો ભાઈ ચટુકડા આપણે તમે ખોટું કીધું.
જબ્બર ચટુકા નહીં, એક વિષ્ણુજી હતા. પછી પેલો એ નતો કાતરો,
વાહ કાતરાઈ હોય તો જા દે ને.
પેલો વાળા બેહી રહ્યો તો એડો. હું કહું ખબર, આપડે પેલા શું કેવાય પેલા એમને તો શીરો કાઢો જ નહીં બહુ.
હા કુને?
આપડે આ સમીરજી, હે હા સમીરજી.
સમીરજી? હા એમને ઘર બની જાય પેલું પેલું ઘર.
હા ઘર કહેતા હતા ખરી બનવાનું, હજુ તો પણ પેલો બાકી તોય બને.
હા એ એ ક્યાં કરતા નહીં કોમ નહીં તારી કે આ કોનું ઘર બાહુ આ તો
એ પેલા શું કેવાય, આ તો વાઘરીઓની પર.
વાઘડીનું.
ઓહો હવે ત્યાં હેડી, અમારે તો રસ્તા નહીં હારા.
ઓ પાઈ લીએ ચાલુ હોય બાબુ ક્યાં ચૈત્ર.
હા પેલું હા ચૈતર હેડો હવે હેડીએ અને ઘરે ઈકન થઈને ઊંચીએ.
હા પેલી બા ભૂત ભૂત નહીં ને, મને બીક લાગે હો, પહેલે તમને કહું,
અને આપડે ભૂત ભૂત તો નહીં એવી. હા આટલું કશું એવું કહેવાય નહીં, નકા તો બીવાઈ જાય.
મને બીક લાગે ભાઈ.
નકા અમે આટલું કહેવું નહીં, નક પા બીવાઈ જાય. આ ચોકડી અમાર તો ભૂત થાય, મોટો જન થાય. હા હેડો તને આટું કશું નહીં,
હા હેડા, હા હું આવું એકલા એકલા વાત કરીએ પા.
એ તો કશું નહીં, એ તો થોડી વાત હતી. પેલા સમીરજી ને બાપડા ઘર બનાવી કેવું એટલે ક્યાં મજે કપો તો ચલો એવું બધું હશે એમ થઈ જાય.
ચાલો હા સેમ એવું થઈ જાય. ચાલો
આટલું તને બે ત્રણ દાડા તમે રહ્યો.
હા રેવા તો આ રીતે.
હું કહું આપડે તમારે જાર બાર બાબાને કોઈ કહેતા હતા
હા ઓ જાણ આવવાની હતી,
તમે હારી એક વાર તમે ફોન આવ્યો તો કહેતા હતો કે આટલું આવા બે ત્રણ દાડા તો રે.
તમે પાંચ ચાર વાત કરી લીધી.
મને ખબર ના હોય પણ તો ને આ ખાસી ફટફટ હેડી.
હા
હવે હું કહું મારી આપણને ખબર ના પડે, સારું હ કાકુ હ બધું.
હા
હું એક વખત તો જોયું છું મારી સારું આટલું ખબર ના પડે સારું હ, નકર બધું કાઠું થવાનું હ.
હા શું વાતો કરે એકલા એકલા?
કશું નહીં કરતો તો મારી થોડી વાત હોય એટલે.
હા
એક વાર તો આ ઝાડામાંથી દોરા કાપતો હતો, મેં જોયું હતું એટલે ને બધું કાઠું પડે એવું. આ તો આટલું બાપડા બીવાઈ જવાના. હા આવું કેવું નહીં ને બીવાઈ જાય પા બે રાત્રે હે તોય નહીં રે, અને એમને જારે વાબા નહીં રે, કશું નહીં રે, બધું હેડી આગળ.
નહીં બેહો ક્યાં એટલે બેહીએ આપણે.
ના ના નહીં બેવું, આટલું ખબર નહીં પડતી.
મોનો યાર બેહો યાર, થાક લાગ્યો હો.
મેં પેલી ડોળા વાળું પાડ્યું હતું અને ખબર છે નહીં પડતી. હેલો નહીં બે
બેહો કઈ યાર, બેહો પેલું ચાંદો.
હા
હા દુખાય આટું.
હા,
તમે શું કરવું આપડે? મારા જેવું કરશું?
પા મૂંચીએ ઘરે શું કરશું?
બે હપ્તા નો બેસી હમણાં બાર વાગ્યા સુધી.
ના બુડો, બે વાગ્યા સુધી બેહવા તો છે.
હા, હજુ તો કેટલા વાગ્યા? ઉભા હું જોઈ લઉં કેટલા વાગ્યા હજુ તો. હા, આરા નવ થાય હજુ તો. બે વાગે યાર, તમે બેહતા નહીં.
હા, નવ થાય. ના ના, દસ વાગ્યા સુધી બેહીએ, બહુ નહીં બે.
હા, દસ વાગે તો બે તમને બે.
હમ એવું આવો તો હેડો, તને ઘરે બેહીને પછી જઈએ.
હવે
પછી ઈકન જઈને
હવે સમીરજીને મળે હતા તમને? બે વાગે. હા, અમે જવાશ. હા
આપડે પેલા વિષ્ણુજી, હા વિષ્ણુજી શું આવે યાર? હા હાટુ, આપડે પેલા એ કહેતા હતા, આપડે પેલા શું કહેવાય, હા સમીરજી કહેતા હતા પેલા એ લાવવાનું આપડે.
હા, હું સમીરજી શું કહેતા હતા? હું બોલો.
અલે કોક આવ્યું,
એટલે આઢું
લે કોક આવ્યું. આટલું દોડજો, આટલું દોડજો, કોક હા.
ઉવા. હા, હું હા લે કશું નહીં, જો કે યાર.
એટલે પેલો દોડો, કોક હા. અરે પેલું ઊભું થયું, કોક હા, ડોળા કાઢી રહ્યો.
ચો હા હા,
હોવ લે, આ આટલું તો કોક થયું ને.
આડું કોઈ બેસ્યું ઉપર. આડું આડું કોઈ બેસ્યું.
આટલું
આડું.
આ લે, આ બીવાઈ ગયું લે. હું તો મને તો પેલું કાઢવા દે. હા, શીરો ઓછો હાલે તો મને શીરા દખે આવું કરવું પડે. ગામમાં કૂતરો બીવાઈ જશે. ખાલી થોડી કાઢવા જવા દે. તો બેહી ગયું ઉપર. જલ્દી કાતરાજી બોલાવવા પડશે લે, મારજો એ જવું પડશે, જવું પડશે ને. હું બોલાવે પણ બધા જાગી જાય કે શું થયું, આટલું લઈ ગયો તો પાવ કે કોક કરાયું હોય નહીં. એટલે ધીરે ધીરે જવું ને કાતરાજીને બોલતો આવું, કાતરાજી કોક નિકાલ લાવશે. આવું શું થયું કોક? હું બેહી રહ્યો તો ના પાડતો તો આટલું ઉનકું રહ્યા દો, નહીં જવું. પણ એ પાડતો બાપડો પારકા ગોરનું હ આટલું અને છોડ દે તારું કે કાકાજી બોલતો આવું. હું દોડતો દોડતો પહા તો કાટું ઉપર બેહી ગયું તું ખરી ભૂત એરું, મને ખબર હ. આજે દોતરા કાઢતું હતું, પાછું દોરા કાઢતું હતું. એટલે જવું પડશે મારે, આટલું જવું પડશે કાકાજી બોલાવા. સારું કાઠું થયું બધું. કાકાજી કઈ જવું પડશે. તો કાકાજી
હા બોલો સુનાજી, શું કહેવા બોલો?
હેડા, જવું પડશે. લે આટું દબાયા હ.
આટું દબાયા?
ઓવો પેલા ભૂતે એને લઈ લ્યો, નકા
આ છોકરાને કેવું પડશે? છોકરા જવું? હા
હા, છોકરા નહીં જવું બે હકો કાકા.
એક
હા જવું પડશે. હેડો ને યાર છોકરા,
હા.
નકા બીવાશે એકલો.
હેડો જવું પડશે, નકર બીવા છે ર્યા. સુનાજી બે બેહવાનું ઘરે
તો હજી આવવું પડશે. ના, બેવાનો ટાઈમ નહીં.
ભાઈ જઈએ, બેહવાનું ઘરે તો પાંચ દસ મિનિટ બેહવાનું.
ના ના, હેડો નહીં, આ છોકરા લઈ લ્યો તમે, આ બત્તી લઈ લ્યો.
સારું હેડો તા, હેડો જઈએ તા. છોકરા હેડો તા, હા બત્તી લઈ લ્યો.
હારું ઈકન ચોકડી એટલું થાય ને.
છોકરી ત્યાં તાન જઈએ તાન.
ઓહો, જવું પડશે બુડો. એ પેલા ઓહો ભૂતે દબાયા હ.
આઢું દબાયા.
હવે તમે બુડો બત્તી મારતા નહીં.
હા હા, લ્યો તને બત્તી સુનાજી.
આજે ના આ ભૂતા ને એના દોત ભાજી નાખવાના આઈને.
ભાગી નાખવાના એને તો
ઓહો, તાર ભાગી જ નાખવા પડશે બુડો.
ભૂત ચોકણ હતો.
અરે બુડો તમે જો ને, હું તો આટલું લઈને ગયો ને તે બોકડા ઉપર બેસી રહેલું.
એટલે આ ભૂતથી પણ મારો છોકરો બીવાય યાર.
હમ
હોવ,
એટલે કાકા હું વાતો કરો?
એટલે છોકરા કશું નહીં કરતા.
છોકરા કશું નહીં કરતા.
હા હા, હેડો તાન જવું પડશે. આ તો ભાજી નાખવા પડશે આ છોકરા ને બાપા રાખજો.
છોકરાને આઘોર રાખવો પડશે મારે.
ના ના, પેલા એક લઈ લઈએ બાપરાને, નકર વાય ઘરે પાવ બીવાય એકલો એકલો.
હા હેડો ને લઈ જઈએ.
હવે તો એનો ને આ કોક કરીને ભૂતને એનો નિકાલ લાવવો પડશે. બસ હા, તમે આ ઉપર ચડી ગયેલું આમ પેલા ઠુઆ ચોળે કે એવું કરતું હતું, ભૂત ડોળા કાઢતું હતું.
હા તો કેવા ખાતો
જાતું તો બે ફોન કરી નાખ્યા.
બે ફોન કરી નાખ્યો.
હો કાતરાજી,
લે હારું, આ તો કાતરાજી બધા આઈ રહ્યા. હવે તો હમ તો જવા દે, આ તો બધા આઈ રહ્યા. હમ તો જવા દે આકડા પાહો. હા, આકડો હારો. હમ તો જવા દે, મોટીને જ હંતે જવા દે.
હેડો તાન.
આટલું બાપુ બીવાઈને મરી જાય એકલો.
હા તો એકલા હે ને
આ તો તમને બોલાવવા આવે સારું છે બધું, તમે ઘરે હતા ત્યાં બધું નકો હે ને મરી જાય બાપુ.
આ બધું પર ને બોલાવે.
પાર છોકરું બીવાય કું એટલે બોલતું નહીં.
છોકરો બીવાય છે મારે તો.
હમ એટલે તાણ નકર મને ખબર પડી છે એટલે જ બંધ કરી દેવા દે. આંટી જોડે જઈએ.
આ તમ તો ભૂત ભૂત તો રહેતો નહીં.
ના બે હ હાલત ચાલી બેસી ગયું.
મને તો યાર બીક લાગે ને કે.
અરે એમાં હે ને બી હું વળી તમને કાંઠા હાથે પકડી લાવ્યો.
એટલે મને તો બીક લાગે યાર.
હું જ બીવો હું એટલે તને તમને આવે.
હા તમારે આઢું હતા તો મારે આબુ પડ્યું ને.
હમ હમ અરે આઠું આઠું તો જો લે આઠું એ ઉપર લે.
એટલે આ આઢું તો એકલા પડી ગયો. એ એ આઢું હું થયું લે?
હોય.
અરે હું થયું પછી પેલું કશું કર્યું જ નતું પૂછે
અરે હું થયું આઢું?
ના,
ભૂતે ભૂતે કોઈ કશું નતું કર્યું ને?
ડોળા બતાડતું હતું ને.
હું હારા હારા ડોળા હતા.
અરે હું નતો થતો.
અરે આ ડોરા હતા, અમને તો ખબર નહીં યાર.
તમે અંગાતે કરો ને તમે ક્યાં કયો?
અરે આ ડો કાતરા જીન બોલાવા ગયો તો મારા તો ગોટ.
એટલે અમને બોલાવા હતા, તમારે આઢું બોલાવા હતા, સુનાજી બોલાવા હતા.
જે બીક લાગતી હતી તમે કહો કે નહીં આટલા કોઈ કે
અરે અરે બડો તમે બીવાતા હતા એટલે મેં ના કીધું.
આ કેવું તો હતું તો હમણાં દોડે
હું એટલે હું તમને એટલે કહેતો હતો કે હેડો.
હા તો અમને તો જગાડવા આવ્યા હતા સુનાજી.
હંગાતે કરનારા યાર. યાર તમે કાતરા યાર
અંગત તો તમારે રહેવું પડે ને યાર.
અરે બધો ચડી બે તું આ તો પણ ભૂત
મેલીન તો ના આવતું રહે ને તમારે.
તમને બોલાવા આવ્યો તો અમને પેલું
કેટલા ટોકા પડે તો ને તો ઉપર
હા બોલાવા તો હારું.
નકર હાથમાં આવી જાય ને તો
અરે હેડો.
હું તો જવું આવે ના કરે
હમ
અલે હેડકો આવો હતો.
લે આ કોણ લે
છોકરું પાડ વાળું હ ધોકો ચડશે.
લે કાતરે સમજા ને યાર,
ફોન રાખું તાને.
મારો છોકરો
હેડો,
લે સમજા ને યાર ઓને
એ તો એવું હોય છોકરું.
હાડ
એ તો ખબર નહીં પડે એવી આજે છોકરા ખબર
એ એ
લે આ લઈ લે દે, આખરે લઈ લે દે.
નહીં પડે.
છોકરો
સોરી મેલ.
એટલે નહીં લડવું,
છોકરા મારે ને લઈ લે દે.
એ કાતરાઈ તારા ભલે ભલે તારા
નહીં લડવું.
એટલે છોકરા અમે અંભાલ લઈ આવા, છોકરા હું લઈ દઉં.
છોકરા વધારે બોલા લે, એ વધારે બોલા લે.
લેડો લેડો લાતે યાર.
બિચારા બચ્ચા આવે છે.
હા, એટલે આ છોકરા મારા નતું નહીં યાર.
એ આટું યાર સમજા નહીં યાર ઓના.
લે યાર, તું એ નહીં યાર, તું તો કીધું.
એ મારા તમે યાર કોઈ બોલતા નહીં યાર.
લાડવા ને એનું સંબંધ
એટલે આ મારો સંબંધ બગડશે યાર.
હું તમને બગડે યાર.
બગડે.
બસ તારે શીરો પાલ ગયા, બીજું સમજ કોઈ નહીં અમને.
છોકરા તને નહીં ખબર પડતી? તારે મરાતું છે ને, તારે એને મરાતું છે.
એ બિચારા બચાવવા આયા, તમને કેમ ખબર
હા,
અલ્યા
કોઈ હું મળો.
પડે?
હેડો.
અલ્યા મને તો શીરો ખાવા મળતો નહીં યાર.
હવે હું કહો તમે શીરો?
હા, હું શીરો ખાય ખાય જેવું
એટલે શીરો ખાવો તો મારતો યાર,
એટલે થાળો ભરીને શીરો ખાય.
મોઢું તમારું.
અને હું કહું,
શીરો ખાવો તો મારે.
એ તમે સમજાજો બોલો.
એ હવે બંધ થઈ ગયો, હેડો હવે ને
હા હેડો તને જઈએ તાને.
એ બાર છોકરા મેલા યાર.
એટલે આ બે છોકરો, હવે છોકરો દેતો છે બચારો.
સીધું નહીં યાર, તું પણ આવી રહ્યો.
બંધ થઈ ગયો. હવે બધા ઘર આવ્યો.
સમજા નહીં યાર, કરતો આવે આવે.
એટલે સમજો પડો ને યાર, સમજી ગયો યાર.
અરે આ તમે રસ્તા નહીં એ
હવે હા બોલો.
આ તો ને તમે તમે બચારે આટું તો નહીં બચારે તો દોડી નાખી જતો.
એટલે હવે મારા લીધે તમે બચ્યા યાર.
ઓલે હું વાતો કરો,
હા
આ
એ હું વાતો કરો
હા, તો કોઈ નહીં.
મુવાથી બચે કોઈ નહીં.
અમારું નહીં અડવાનું.
છોકરો તો કોઈ બોલતો નહીં યાર.
પાર હોય ને કરે હોય મહેમાન ગતિ આવે આવું કરવાનું આવજી.
ના બોલે યાર છોકરાને.
એ નહીં, હેડો હવે તને બધા ઘણા આવ્યા, આપણે કોઈને કહેવું નહીં ને જણાવશું વાતો.
હા લે હાલો તને ઘરે જતા રહીએ તને.
હવે ઊંઘી હતા.
હવે
કાલ હવે હું જવાનો હો, મને નહીં રહેવું હોય.
કાલ તમારે અવાજ જાણવું.
એવું નહીં, એ તો રહે બે ત્રણ દાડા તો
લે હાલો તને જઈએ તાન, હેડો તાન,
હેડો.
પડવાનું પડે.
હેડો તાન.